નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, ટ્રેનમાં કેમેરા લગાવાશે, ટ્રેનને પાટા પરથી ઉતારવાના પ્રયાસોની ઘટના બાદ અશ્વિની વૈષ્ણવનો નિર્ણય. આગળ વાત થશે, અમદાવાદની ફાઇવ સ્ટાર હોટલ આઈટીસી નર્મદાના ફૂડમાંથી જીવડું નીકળ્યો, કોર્પોરેશને પચાસ હજારનો દંડ ફટકાર્યો છે. ત્યારે આગળ વાત થશે, શું ટોલ ગેટ પર દસ સેકન્ડથી વધુ સમય લાગે તો ટોલ ચૂકવવાની જરૂર નથી? આગળ વાત થશે, વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ દરમિયાન ભારતમાં અડતાલીસ હજારથી વધુ નોકરીઓનું સર્જન થયું છે તેવું આઈસીસીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, ગુજરાતનું એક એવું ગામ કે જ્યાં શ્વાન કરોડો રૂપિયાના માલિક છે. ત્યારે આગળ વાત થશે, કચ્છમાં માંડવી પોર્ટ પર ગણેશ વિસર્જન વખતે ભક્તો ઉપર પથ્થરમારો થયો છે, કારના કાચ પણ તૂટ્યા છે. આગળ વાત થશે, ગુજરાતના પ્રથમ થ્રી લેગ એલિવેટેડ રોટરી ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયું છે, ભાદરવી પૂનમે કરાશે તેનું ઉદ્ઘાટન. ત્યારે આગળ વાત થશે, પ્રસિદ્ધ સંત પ્રેમાનંદ મહારાજે પીએચડીની માનદ ડિગ્રી લેવાનો કર્યો છે ઇનકાર. કચ્છમાં પુરાતત્વીય ખોદકામ દરમિયાન બાવનસો વર્ષ જૂની હડપ્પન વસાહત મળી આવી છે. ત્યારે આગળ વાત થશે, ફેક્ટ ચેકમાં દેશમાં મહિલાઓને ફ્રી નાઇટ ટ્રાવેલ સર્વિસ આપવાના દાવા અંગે પોલીસનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે આગળ વાત થશે, ચૌદ સપ્ટેમ્બર સુધી આધાર કાર્ડને મફતમાં ઓનલાઈન અપડેટ કરાવી શકાય છે. આગળ વાત થશે, અમદાવાદના તબીબે અઢાર કલાકમાં વીસ નવજાત શિશુની ડિલિવરી કરાવીને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન મેળવ્યું છે. ત્યારે આગળ વાત થશે, સીજેઆઈના નિવાસસ્થાને ગણેશ પૂજામાં વડાપ્રધાન મોદીના સામેલ થવા પર વરિષ્ઠ વકીલોએ સવાલો ઉઠાવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વરિષ્ઠ વકીલો ઇન્દિરા જયસિંહ અને પ્રશાંત ભૂષણે દિલ્હીમાં Chief Justice of India D Y ચંદ્રચૂડના નિવાસસ્થાને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ગણેશ પૂજામાં સામેલ થવા પર સવાલો ઉઠાવ્યા છે. જયસિંહે કહ્યું છે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાએ એક્ઝિક્યુટિવ અને ન્યાયતંત્ર વચ્ચે સત્તાના વિભાજન પર સમાધાન કર્યું છે. ભૂષણે કહ્યું છે કે આ આઘાતજનક છે, ન્યાયતંત્ર માટે ખરાબ સંકેત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના નરોડામાં આવેલી અંકુર મેટર્નિટી હોમ અને ક્લિનિકના તબીબ મોહિલ પટેલે સોળ ઓગસ્ટે અઢાર કલાકમાં વીસ નવજાત શિશુની ડિલિવરી કરાવીને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. સોળ ઓગસ્ટે તેર છોકરાઓ અને આઠ છોકરીઓનો જન્મ થયો છે. વીસ બાળકો સિઝેરિયન અને એક બાળકની નોર્મલ ડિલિવરી થઈ છે. તમામ પ્રસૂતિ મધ્યરાત્રિથી સાંજે છ વાગ્યા સુધી ચાલી હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ વર્ષ અથવા તો તેનાથી વધુ સમય પહેલાં મેળવેલા અને તે બાદ અપડેટ નહીં કરાયેલા આધાર કાર્ડ ચૌદ સપ્ટેમ્બર પહેલાં દંડ વગર મફતમાં અપડેટ કરાવી શકાય છે. આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે my Aadhaar dot U I D A I dot G O V dot I N પર જઈને ઓટીપી વડે લોગિન કર્યા બાદ ઓળખ અને સરનામાના પુરાવા સંબંધિત દસ્તાવેજો સબમિટ કરવા પડશે. ચૌદ સપ્ટેમ્બર પછી અપડેટ માટે આધાર ધારક પાસેથી પચાસ રૂપિયા ફી લેવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસે દેશભરની મહિલાઓને ફ્રી નાઇટ ટ્રાવેલ સર્વિસ આપવાનું શરૂ કરી દીધું હોવાના દાવા અંગે બેંગ્લોર પોલીસ અને હૈદરાબાદ પોલીસે કહ્યું છે કે આ મેસેજ ખોટા છે. આ મેસેજની તપાસમાં સામે આવ્યું છે કે પોલીસ દ્વારા મહિલાઓ માટે રાત્રિના સમયે મફત મુસાફરીની કોઈ તાજેતરની રાષ્ટ્રવ્યાપી યોજના જાહેર કરાઈ નથી. દાવો હતો કે રાત્રે દસથી સવારના છ દરમિયાન પોલીસ એકલી મહિલાઓને ઘરે મૂકી જશે. તો કચ્છના લખપત તાલુકાના ખટિયામાં પડદા બેટમાં લગભગ બાવનસો વર્ષ જૂના પ્રાચીન નગરના અવશેષો મળી આવ્યા છે. આ સાથે રેતીના પથ્થરોમાંથી બનેલા ગોળ અને લંબચોરસ આકારના મકાનના પાયા તેમજ એક જૂનું કબ્રસ્તાન પણ મળી આવ્યું છે. કેરાલા યુનિવર્સિટીના પુરાતત્વીય વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર અભિયન જીએસ અને ડોક્ટર રાજેશ એસવીના માર્ગદર્શન હેઠળ ફેબ્રુઆરીથી માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન આ ખોદકામ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશના મથુરાના પ્રસિદ્ધ સંત પ્રેમાનંદ મહારાજે કાનપુર છત્રપતિ શાહુજી મહારાજ યુનિવર્સિટી દ્વારા તેમને આપવામાં આવેલી માનદ પીએચડી ડિગ્રીને નકારી કાઢી છે. મથુરા પહોંચેલા યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનિલકુમાર યાદવે તેમની સમક્ષ આ પ્રસ્તાવ મૂક્યો હતો. આના પર પ્રેમાનંદ મહારાજે કહ્યું હતું કે અમે ભગવાનના દાસ છીએ અને બધી પદવીઓ આનાથી ઓછી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલનપુરમાં ગ્રાઉન્ડ લેવલથી સત્તર મીટર ઉપર ઊભેલા થ્રી લેગ એલિવેટેડ રોટરી ફ્લાયઓવરનું કામ પૂર્ણ થયું છે. ગુજરાતનો પ્રથમ થ્રી લેગ એલિવેટેડ ઓવરબ્રિજ નેવ્યાસી કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યો છે. આ બ્રિજ કાર્યરત થયા બાદ રાજસ્થાનથી આવતા વાહનો પાલનપુર શહેરમાંથી પસાર થયા વિના સીધા જ અંબાજી મંદિર જઈ શકશે. અહેવાલ અનુસાર ભાદરવી પૂનમના દિવસે આ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં માંડવી પોર્ટ પર ગણેશ વિસર્જન કરવા માટે આવેલા ભક્તો પર કેટલાક શખ્સોએ પથ્થરમારો કર્યો હતો. આ પથ્થરમારામાં એક કારના કાચ તૂટ્યા હોવાનું સામે આવ્યું છે. ઘટનાના પગલે પોલીસે સ્થળ પર પહોંચીને સ્થિતિને કાબૂમાં લીધી હતી. નોંધનીય છે કે દસ સપ્ટેમ્બરની સાંજે કચ્છના કોટડા જડોદરા ગામમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણા જિલ્લાના પાંચોટ ગામમાં એક ટ્રસ્ટની જમીનમાંથી કોઈ વ્યક્તિ નહીં પણ ત્યાંના સિત્તેર શ્વાન કરોડો રૂપિયા કમાય છે.
કારણ એ છે કે આ ટ્રસ્ટ પાસે એકવીસ વીઘા જમીન છે, જે આ શ્વાનોના નામે છે. મહેસાણાના બાયપાસના નિર્માણ બાદથી જમીનની કિંમત વધીને પ્રતિ વીઘા આશરે ત્રણ પોઈન્ટ પાંચ કરોડ થઈ ગઈ છે, જેથી લગભગ દરેક શ્વાનના ભાગે એક એક કરોડ રૂપિયાની સંપત્તિ આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસીસીએ તેના આર્થિક અહેવાલોમાં જણાવ્યું છે કે ભારતમાં યોજાયેલા One Day International World Cup બે હજાર ત્રેવીસમાં અડતાલીસ હજારથી વધુ પૂર્ણ સમય અને અસ્થાયી નોકરીઓનું સર્જન થયું છે. રિપોર્ટ અનુસાર આ નોકરીઓએ ભારતના અર્થતંત્રમાં અઢાર મિલિયન ડોલરનું યોગદાન આપ્યું છે. આઈસીસી સીઈઓ જ્યોફ એલાર્ડિસે કહ્યું છે કે આઈસીસી ઇવેન્ટ યજમાન દેશોની અર્થવ્યવસ્થામાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિપોર્ટ અનુસાર નેશનલ હાઈવે ઓથોરિટી વર્ષ બે હજાર એકવીસમાં એક નોટિફિકેશન બહાર પાડ્યું હતું, જેને હાલ રદ કરવામાં આવ્યું છે. આ નિયમ મુજબ કોઈ પણ વાહનને ટોલ ચૂકવવામાં દસ સેકન્ડથી વધુ સમય લાગે તો અગાઉના વાહનને ટોલ માફી અપાતી હતી. તેમાં ટોલ ગેટ પર વાહનોની સો મીટરથી લાંબી લાઇન હોય તો પણ વાહનોને ટોલ માફી આપવામાં આવી હતી, પરંતુ આ નિયમ હવે હટાવી લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની ફાઇવ સ્ટાર હોટલ આઈટીસી નર્મદાના ફૂડમાંથી જીવડું નીકળ્યું હોવાનું સામે આવ્યું છે. આ અંગે ગ્રાહકે ફરિયાદ કરતા કોર્પોરેશનની આરોગ્ય વિભાગની ટીમ હોટલમાં પહોંચી હતી, જ્યાં ફૂડમાંથી જીવાતના પુરાવાઓ મળતા હોટલને પચાસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય મેચ દરમિયાન ભારતીય ખેલાડીઓ પણ આ આઈટીસી નર્મદા હોટલમાં જ રોકાતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા અનુસાર ટ્રેક અને આસપાસના વિસ્તાર પર નજર રાખવા માટે ટ્રેનના એન્જિન અને ગાર્ડ કોટની આગળ અને પાછળની બાજુ બંને બાજુ કેમેરા લગાવવામાં આવશે. વૈષ્ણવના જણાવ્યા અનુસાર આ માટેનો કોન્ટ્રાક્ટ ત્રણ મહિનામાં આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ઘણા રાજ્યોમાં ટ્રેનને પાટા પરથી ઉતારવાના પ્રયાસની ઘટનાઓ પણ સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.